રેમલાબેન, અમારું ઘર છે ને પહેલેથી સદ્ધર હતું, પણ આ દાદા તો અમારે બહુ સારા હતા, પણ પાછળ વેજા બધી એવી નીકળી ને તે કાંઈ વધવા જ ન દીધું. જો એક મારો દેર હતો ને તે એ જુગાર રમતો, એકે બધું પીવામાં પૂરું કરી નાખ્યું, અને એક ભાઈ હતા એ કમાવ, પણ એકે તો કેમ મેળ આવે? કેટલા બધા ઘરમાં જમવા વાળા ને ખાવાવાળા, ભલે બધાય કામ કરતા હોય, પણ એકે તો કાંઈ ઘર ન હાલે. બધાય હપીને કામ કરો તો મેળ પડે. એટલે આ તો નથી કહેતા કે બાપાનું ભેગું કરેલું હોય ને બેઠા બેઠા ખાધા રાખો ને તો એ ખૂટી જાય. એટલે થોડી ઘણી આપણી બચત હોવી જોઈએ, આપણે થોડાક ભેગા કરી તો વાંધો ન આવે, બરાબર ને? ના રે ના, અમે તો એક રૂપિયો ન વાપરીએ. હું કોઈ દી હારા કપડાય ન પહેરું. હું એમ કહું ગાભામાં હું જીવ નાખો, ગાભામાં હું પૈસા નાખવા હતા. પણ હોય હવે પૂરું કરી દીધું તો શું કરવું? જમીન બહુ સારી અમારે, ઉપજે એવી આવતી. હા, એ જમાનામાં તો મારે 10 તો ભેહું હતી, 5 ગાયું, અને આમ જો દૂધના કેન ને કેન ભરાય, ઘી તે તમે કોઈ દી ખૂટે નહીં. પણ અવળી લતે ચડી ગયા ને તે કરી દીધું બધું પૂરું. વાહ વાહ જેવું હવે થઈ ગયા અમે ઠન ઠન ગોપાલ. કાંઈ નહીં, હવે તમારા ભાઈ કાંઈક રળે ને હવે છોકરા ત્યાં મોટા થઈ જાહે ને તે ઈ કાંઈક કરશે, એમ કરીને ભેગું કરશું, બીજું શું કરવું?